વિજ્ઞાન દિવસ નિમિત્તે સહજ સંસ્થા દ્વારા ગુજકોટ સંચાલિત લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદર જેટલા વિજ્ઞાન આધારિત પ્રયોગો વસ્તીના બાળકો દ્વારા દર્શાવવામાં આવ્યા. વડોદરાના સુભાનપુરા સ્થિત લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે શાળાના વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં રુચિ લે તે માટે વિવિધ પ્રાયોગિક જાણકારી આપવામાં આવે છે. સહજ સંસ્થા સેવા વસ્તીમાં બાળકોને શિક્ષણ આપે છે. સહજ સંસ્થા દ્વારા સેવા વસ્તીના પચાસ બાળકોને વૈજ્ઞાનિક પ્રયોગોને શીખવીને તેમના દ્વારા અન્ય વિદ્યાર્થીઓને જાણકારી મળે તે માટે વિસ્તારના બાળકોને વિજ્ઞાનના પ્રયોગો દ્વારા સિદ્ધાંત શીખે તે માટે વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો. આ મેળાની મુલાકાત બસો પચાસથી વધુ બાળકોએ લીધી હતી. સહજ સંસ્થાના બાળકો દ્વારા વિજ્ઞાન મેળામાં આવનારને ગમ્મત સાથે વિજ્ઞાનની જાણકારી આપતા પ્રયોગો દર્શાવવામાં આવ્યા હતા, જેમાં બોટલમાં ફુગ્ગો, હવાનું દબાણ, હાઇડ્રોજન ઉત્સર્જન, સૂર્યપ્રકાશમાં મેઘધનુષ, દિવાસળીના કોયડા સહિતના પ્રયોગો દર્શાવવામાં આવ્યા હતા.
મારા પ્રયોગનું નામ છે હાઇડ્રોજન વાયુ કેવી રીતે બનાવવો. અને આ હવે મેં એક ઇન્જેક્શનની મોટી બોટલ લીધી છે, એ બૂચવાળી, અને તેની અંદર એક રિફિલનો ટુકડો નાનો લીધો છે અને તેને કાપીને બૂચવાળી બોટલમાં કાણું પાડીને અંદર લગાવ્યો છે. પછી એક વાઇલ ટ્યુબ લઈને તેની સાથે જોઈન્ટ કરીને પછી મેં હાઇડ્રો એલ્યુમિનિયમના ધાતુના ટુકડા લીધા છે અને તેની અંદર નાખ્યા છે અને પછી મેં તેની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ નાખ્યો છે. તેથી આપણે પાણીના ટબમાં આપણે તેને વાઇલ વાઇલ ટ્યુબ નાખીશું, તેથી અંદર જે પરપોટા થશે તે તેથી આપણે જાણી શકીએ છીએ કે હાઇડ્રોજન વાયુ છે અને તેને હાજરી છે કે નહીં તે માટે આપણે એક મીણબત્તી લેવાની, તેને આપણે હાઇડ્રોક્લોરિક એસિડ છે ને તેના વાઇલ ટ્યુબ સાથે નાની ઇન્જેક્શનની બોટલ લઈ અને જોઈન્ટ કરી અને પછી હાથથી દબાવી અને એ મીણબત્તીની જે છે ને ત્યાં લાવશું ને ત્યારે ધડાકો થશે તો સમજી શકો છો કે હાઇડ્રોજન વાયુ છે.
સહજ અને લોક વિજ્ઞાન કેન્દ્ર વડોદરાના સંયુક્ત ઉપક્રમે એક સુંદર બાળ વિજ્ઞાન મેળાનું આયોજન સંસ્થા ખાતે કરવામાં આવ્યું છે. આ એક અભિનવ શિક્ષણની એક પ્રવૃત્તિ છે, જેમાં અલગ અલગ વિસ્તારના અઢીસો બાળકો અહીંયા આગળ આવ્યા છે અને પચાસ બાળકોએ શિક્ષણ લીધું છે વિજ્ઞાનનું, અને એ વિજ્ઞાનના બાળકો થકી સુંદર રીતે આ અઢીસો બાળકોને વિજ્ઞાનના પ્રયોગો સમજાવવામાં આવ્યા છે. બાળમેળામાં તો લોકો બાળકો ખૂબ આનંદથી પ્રવેશ કરે છે, પણ આજના આ વૈજ્ઞાનિક બાળમેળામાં પણ બાળકોએ ખૂબ સુંદર રીતે ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે, એનું મને ખૂબ ગૌરવ છે.
આમાં બાળકોને એક તો ન્યૂટનના સિદ્ધાંતને આધારિત છે, પ્રકાશને લગતા છે કાર્યક્રમ, પ્રકાશને પ્રકાશનું વક્રીભવન સમજાવતો એક કાર્યક્રમ છે. એવા તેર સ્ટોલ રાખવામાં આવ્યા છે એની અંદર અને એની અંદર જુદા જુદા પ્રયોગો થકી બાળકોને સમજાવવામાં આવે. મોડલ મેકિંગ પણ બાળકોએ ખૂબ સુંદર રીતે કર્યું છે.